નમસ્કાર મિત્રો, આજે આપણે મટીરીયલ સાયન્સના સાતમા લેક્ચરમાં ALLOY STEEL એના વિશે અભ્યાસ કરીશું. મિત્રો, અગાઉ આપણે pig iron, wrought iron, cast iron એના વિશે ભણી ચૂક્યા છીએ અને સ્ટીલ અને સ્ટીલમાં પણ પ્લેન કાર્બન સ્ટીલ વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. ઓકે, તો આજે આપણે શીખીશું ALLOY STEEL. તો મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે કે સ્ટીલના મુખ્યત્વે બે પ્રકાર પડે છે, નોન ALLOY STEEL એટલે કે પ્લેન સ્ટીલ અને બીજું છે alloy steel. Alloy steel sorry non alloy steel જે છે એના પણ ચાર પ્રકાર જે છે, એના વિશે આપણે મટીરીયલ સાયન્સના છઠ્ઠા લેક્ચરમાં ભણી ચૂક્યા છીએ. આપણે આજે સાતમા લેક્ચરમાં સ્ટીલના એક પ્રકાર ALLOY STEEL એના વિશે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ALLOY STEEL કોને કહેવાય એ પહેલા સમજી લઈએ આપણે. તો મિત્રો, એલોય કોઈ પણની એલોય એટલે મતલબ એની મિશ્ર ધાતુ. એટલે એક સમજણ તો તમને આવી ગઈ છે કે સામાન્ય રીતે સ્ટીલમાં તમને ખ્યાલ છે એ પ્રમાણે આયર્ન એટલે કે લોખંડ અને કાર્બન તો હોય જ દરેક સ્ટીલમાં. તો ALLOY STEELમાં શું છે? ALLOY STEEL એટલે કે મિશ્ર ધાતુ. તો એમાં કાર્બન અને લોખંડ એના સિવાય પણ એક અન્ય ધાતુ હોવી જોઈએ, તો એને શું કહેવાય? ALLOY STEEL. તો આપણે એની અંદર લોખંડ અને કાર્બન સિવાય જે પણ નવી ધાતુ ઉમેરીએ છીએ, હવે એ જે નવી ધાતુના ગુણધર્મ છે એ નવી ધાતુના ગુણધર્મ એ સ્ટીલમાં આવી જાય છે. સ્ટીલના જે ગુણધર્મ છે એ એમાં રહેલા કાર્બનના પ્રમાણ પર આધારિત હશે અલગ અલગ. સ્ટીલમાં આપણે જે ઈચ્છીએ એ પ્રકારે એના યાંત્રિક અને એના ભૌતિક ગુણધર્મો જો તમારે મેળવવા હોય, આપણે એના યાંત્રિક અને ભૌતિક ગુણધર્મ વિશે અગાઉ મટીરીયલ સાયન્સના બીજા અને ત્રીજા લેક્ચરમાં ચર્ચા કરી ચૂક્યા છીએ. એટલે કે તમારે સ્ટીલમાં જે ઈચ્છિત ભૌતિક અને યાંત્રિક ગુણધર્મ મેળવવા હોય તો અમુક ચોક્કસ પ્રકારની ધાતુ અને ચોક્કસ માત્રામાં અમુક ધાતુ એ એની અંદર ઉમેરવામાં આવે છે પીગાળીને, અને એ વખતે તમારે જે સ્ટીલ મળે છે એને કહેવામાં આવે છે ALLOY STEEL અને ગુજરાતીમાં કહીએ તો મિશ્ર પોલાદ. મિત્રો, સમજી લો કે કોઈ પણ સ્ટીલમાં લોખંડ એટલે આયર્ન અને કાર્બન આ વસ્તુ ફિક્સ છે. પણ ALLOY STEELમાં શું છે? અન્ય ગમે તે ધાતુ ઉમેરવામાં આવે છે, જેમ કે નિકલ, ક્રોમિયમ, સિલિકોન, કોબાલ્ટ, અથવા એક કરતા વધારે ધાતુ પણ ઉમેરવામાં આવે. નિકલ પણ હોય, ક્રોમિયમ પણ હોય, સિલિકોન પણ હોય, અમુક વખતે એવું પણ બને. ઓકે, તો આવા સ્ટીલને શું કહેવામાં આવે છે? ALLOY STEEL.
એલોય સ્ટીલના ગુણધર્મ કેવા હશે? તો કાટ અવરોધક હશે, ચળકાટ વધારે હશે, એનો ચુંબકીય ગુણ ધરાવતું હશે, એની હાર્ડનેસ એટલે એની સખ્તાઈ અને એની મજબૂતાઈ એટલે કે ટફનેસ વધારે હશે, વધુ તણાવ ક્ષમતા એટલે કે વધુ ટેન્સાઇલ સ્ટ્રેન્થ એ ધરાવતું હશે અને એની મશીનેબિલિટી કેવી હશે? સારી હશે. તો આ છે એલોય સ્ટીલના ગુણધર્મ. હવે એલોય સ્ટીલના પણ બે ભાગ પડે છે. લો એલોય સ્ટીલ પેલું જે છે, તો લો એલોય સ્ટીલ કોને કહેવાય? તો એની અંદર કાર્બન ઉપરાંત અન્ય જે એલોય ઉમેરીએ છીએ એમાં દોઢથી પાંચ ટકા અન્ય ધાતુ ઉમેરવામાં આવે છે. કાર્બન અને એલોયના દોઢથી પાંચ ટકાની વચ્ચે નિકલ, ક્રોમિયમ, કોબાલ્ટ, સિલિકોન વગેરે જે ગમે તે એક ધાતુ અથવા એક કરતા વધારે ધાતુ એની અંદર ઉમેરવામાં આવે, પરંતુ એનું પ્રમાણ દોઢ ટકાથી પાંચ ટકાની વચ્ચે હોવું જોઈએ. તો એને કહેવાય low alloy steel. Low alloy steel જે છે એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ એટલે કે એની સાથે કંઈક વજન લટકાવીએ તો એ વધારે વજન સહન કરી શકીએ છીએ, તો એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ એ ખૂબ જ સારી હોય છે, એટલે એને high tensile low alloy steel એટલે કે H T L A, high tensile low alloy steel પણ કહેવામાં આવે છે એને. તે ખવાણ પ્રતિરોધક ગુણધર્મ ધરાવે છે. તેના પર વેલ્ડિંગ, ટેમ્પરિંગ, હાર્ડનિંગ. વેલ્ડિંગ તો મિત્રો તમને ખ્યાલ હશે, ટેમ્પરિંગ અને હાર્ડનિંગ શું છે? એક ઉષ્મા ઉપચાર છે, હીટ ટ્રીટમેન્ટ, એની એક પ્રોસેસ છે. એના વિશે આપણે અગાઉ પછી ડિટેલમાં ચર્ચા કરવામાં આવે છે બીજા વર્ષમાં, આવી ગઈ એના બીજા વર્ષ. પણ તમે સમજી લો કે એના પર ટેમ્પરિંગ અને હાર્ડનિંગ થઈ શકે છે. ઉપયોગ તો એરોપ્લેનના ભાગ, ટ્રક, ક્રેન, રોલર વગેરે બનાવવા માટે લો એલોય સ્ટીલ વપરાય છે. એનો બીજો પ્રકાર છે HIGH ALLOY STEEL. તો HIGH ALLOY STEEL જે છે એમાં કાર્બન ઉપરાંત જે અન્ય મિશ્ર ધાતુ ઉમેરવામાં આવે છે એનું પ્રમાણ દસ ટકા કે તેથી વધારે હશે. મિત્રો, ફરીથી લો એલોય સ્ટીલમાં એનું પ્રમાણ દોઢ ટકાથી પાંચ ટકાની વચ્ચે રાખવામાં આવે છે, જ્યારે હાઈ એલોય સ્ટીલમાં જે અન્ય ધાતુ ઉમેરવામાં આવે છે એનું પ્રમાણ દસ ટકા કે તેથી પણ વધારે હોય છે. તો એને કહેવાય HIGH ALLOY STEEL.
અને એની અંદર આપણે જે ધાતુ ઉમેરશું, ધારો કે એની અંદર જે મિશ્ર ધાતુ ઉમેરીએ છીએ એ નિકલ છે, તો પછી એ સ્ટીલને આપણે શું નામ આપીશું? Nickel steel. એની અંદર જો ક્રોમિયમ વધારે હશે તો ક્રોમિયમ સ્ટીલ નામ આપીશું, સિલિકોન હશે તો સિલિકોન સ્ટીલ. એટલે એની અંદર જે ધાતુ મુખ્ય ઉમેરવામાં આવે છે અને જે ગુણધર્મ આપણે મેળવવામાં ઈચ્છીએ છીએ એવી ધાતુ એની અંદર અમુક ચોક્કસ માત્રા ઉમેરીએ છીએ, તો એ ધાતુના નામના આધારે સ્ટીલને નામ આપવામાં આવે છે. ઓકે, ફરીથી કહું છું, સિલિકોન ઉમેરો તો પછી શું કહેવાય એને? એવા હાઈ એલોય સ્ટીલને સિલિકોન સ્ટીલ. મુખ્યત્વે એની અંદર ક્રોમિયમ હોય તો ક્રોમિયમ સ્ટીલ. આવા અલગ અલગ નામ આપવામાં આવે છે. તો આપણે એવા અલગ અલગ સ્ટીલ વિશે અહીંયા ભણીશું આગળ. હાઈ એલોય સ્ટીલ, એના પણ એની અંદર જે ધાતુ ઉમેરીએ છીએ એના આધારે જે પ્રકાર પડે છે એના વિશે આપણે અહીંયા ભણીએ હવે આગળ. તો સૌપ્રથમ છે high speed steel. High speed steel જે છે એનું બીજું નામ કયું છે જુઓ મિત્રો, હાઈ ટંગસ્ટન એલોય સ્ટીલ. તો તમને ખ્યાલ આવી ગયો હશે મિત્રો કે આની અંદર કઈ ધાતુ ઉમેરવામાં આવતી છે, તો ટંગસ્ટન. એ પણ યાદ રાખજો કે હાઈ ટંગસ્ટન એલોય સ્ટીલને શું કહેવામાં આવે છે? High speed steel. એમાં ત્રણ અલગ અલગ સંભાવનાના આધારે ટંગસ્ટન ઉમેરવામાં આવે છે. ત્રણ અલગ અલગ પ્રક્રિયા હોઈ શકે. ટંગસ્ટન બાવીસ ટકા, ક્રોમિયમ ચાર ટકા અને વેનેડિયમ એક ટકા. કાં તો ટંગસ્ટન અઢાર ટકા, ક્રોમિયમ ચાર ટકા અને વેનેડિયમ એક ટકા, અથવા ટંગસ્ટન ચૌદ ટકા, ક્રોમિયમ ચાર ટકા અને વેનેડિયમ એક ટકા. એટલે કે ઇન શોર્ટ સૌથી વધારે પ્રમાણ કોનું છે? ટંગસ્ટન. એટલે એને શું કહેવામાં આવે છે આના નામના આધારે? તો ટંગસ્ટન એલોય સ્ટીલ. ઓકે, પ્રમાણ તો ચૌદ ટકાથી બાવીસ ટકાની વચ્ચે હોઈ શકે છે ટંગસ્ટન એની અંદર. હવે હાઈ સ્પીડ જે સ્ટીલ છે એની સખ્તાઈ ખૂબ જ વધારે હશે, હાર્ડનેસ, એટલે એના લીધે મેટલ કટિંગ ટૂલ બનાવવા માટે વપરાય છે. મેટલ કટિંગ ટૂલ કયા કયા કહેવાય? તો હેક્ઝોબ્લેડ. હેક્ઝોબ્લેડમાંથી તમે લોખંડ કાપી શકો છો મેટલ, અથવા ટેપ, ડ્રીલ, અને હોલ પાડવો હોય તો ડ્રીલ વપરાય છે. ફાઇલ, તમે પ્રેક્ટિકલ કરતા હો જ્યારે ત્યારે તમે એનો ટુકડો કાપો પછી એને ફિનિશિંગ આપવું હોય તેના ઉપર અલગ અલગ ફાઇલથી ઘસો છો, એટલે એને ત્યાં ઘસાય છે. તો આ જે ફાઇલ છે એ ફાઇલ શેમાંથી બનાવવામાં આવી છે? હાઈ સ્પીડ સ્ટીલમાંથી. તેમજ એ નીચા તાપમાને કેવું બની જાય છે? નરમ બને છે હાઈ સ્પીડ સ્ટીલ. ઓકે, તો મિત્રો યાદ રાખજો, મેટલ કટિંગ ટૂલ બનાવવા માટે કયું વપરાય છે? તો હાઈ સ્પીડ સ્ટીલ અથવા high tungsten alloy steel. Tungsten જે છે એના લીધે એ ઊંચું તાપમાન જ્યારે પણ થાય ત્યારે ઊંચા તાપમાન પણ કટિંગ ટૂલ એ કામ આપે છે. સીધી વસ્તુ છે, કટિંગ ટૂલ જ્યારે વાપરશું ત્યારે એ ગરમ તો થશે જ, ગમે તે તમે બ્લેડ ઘસો સળંગ લોખંડના ટુકડા ઉપર તો એ ગરમ થશે, ડ્રીલ તો ડ્રીલ બીટ પણ ગરમ થશે. તો એવું ગુણધર્મ એનો હોવું જોઈએ કે ઊંચા તાપમાને પણ કામ આપે. તો ટંગસ્ટનનો એવો ગુણધર્મ છે કે ઊંચા તાપમાને પણ કામ આપી શકે છે. ઓકે.
બીજું છે નિકલ સ્ટીલ. મિત્રો, અહીંયા ભૂલથી મેં હાઈ ટંગસ્ટન એલોય સ્ટીલ લખ્યું છે, એ હું કાઢી નાખું છું. નિકલ સ્ટીલ જોઈએ તો એમાં નિકલનું પ્રમાણ પોઈન્ટ પચીસ ટકાથી પોઈન્ટ પાંત્રીસ ટકાની વચ્ચે છે. નિકલ એની અંદર ઉમેરવાના લીધે એ સ્ટીલ એની તણાવ ક્ષમતા વધશે, સ્થિતિસ્થાપકતા વધશે અને એની હાર્ડનેસ એટલે કે એની સખ્તાઈ પણ કેવી છે? વધારે હશે. સાથે સાથે નિકલ સ્ટીલને ક્યારેક કાટ લાગતો નથી. ત્રીસથી પાંત્રીસ ટકા નિકલ સાથે આપણે પાંચ ટકા કોબાલ્ટ ઉમેરીએ તો એ જે નવું સ્ટીલ બને છે એને કહેવામાં આવે છે ઇન્વર્ટ સ્ટીલ. મિત્રો, ખાસ યાદ રાખજો, ઇન્વર્ટ સ્ટીલ કોને કહેવામાં આવે છે? ત્રીસથી પાંત્રીસ ટકાના નિકલ સાથે પાંચ ટકા કોબાલ્ટ ઉમેરીએ. આ ટકાવારી યાદ નહીં રહે તો ચાલશે તમને, પણ મિશ્ર ધાતુમાં નિકલ સાથે કોબાલ્ટ ઉમેરીએ ત્યારે કયું સ્ટીલ બને છે? Inert steel. અને ઇન્વર્ટ સ્ટીલ જે છે એનો ઉષ્મા પ્રસરણ આંક એકદમ નીચો છે. એનો મતલબ કે એને તમે ગરમ કરો તો એ વધારે ફેલાતું નથી. તમને એક વસ્તુ ખબર છે કે કોઈ પણ ધાતુને ગરમ કરો એની લંબાઈ વધે છે, પરંતુ દરેક ધાતુની લંબાઈ એક સરખી ના વધે. જેનો ઉષ્મા પ્રસરણાંક વધારે હોય તો એ વધારે લંબાઈ વધે, જેનો ઉષ્મા પ્રસરણાંક ઓછો હોય એ જલ્દી એની લંબાઈમાં ફેરફાર થાય નહીં. એટલે કે ઇન્વર્ટ સ્ટીલ જે છે ભલે તાપમાન બદલાય પણ તો પણ એનો ઉષ્મા પ્રસરણાંક ઓછો હોવાથી એની લંબાઈમાં ફેરફાર થતો નથી. એટલે કે આપણે કોઈ પણ ચોકસાઈપૂર્વક માપવાના જે સાધન આવતા હોય, ધારો કે વર્નિયર કેલિપર છે, માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ, એ બધા, તેની અંદર જો લંબાઈ એ જે ગેજ છે ગેજની લંબાઈ બદલાઈ જાય તો તમે જે લંબાઈ માપો એ કેવી આવે? ખોટી આવે. એટલે એ સાધન એવા મટીરિયલમાંથી બનાવવું પડે કે તાપમાન બદલાવા છતાં એની લંબાઈમાં ફેરફાર થાય નહીં. ઓકે, તો ઇન્વર્ટ સ્ટીલ એ એવો ગુણધર્મ ધરાવે છે, એટલે એના લીધે ઇન્વર્ટ સ્ટીલમાંથી પ્રિસિઝન ઇન્સ્ટ્રુમેન્ટ બનાવવામાં આવે છે. ત્રીજું છે વેનેડિયમ સ્ટીલ. કાર્બન હશે દોઢ ટકા, ટંગસ્ટન હશે બાર પોઈન્ટ પાંચ ટકા, ક્રોમિયમ હશે ચાર પોઈન્ટ પાંચ ટકા, વેનેડિયમ હશે પાંચ ટકા અને કોબાલ્ટ પાંચ ટકા. આ છે એની ટકાવારી. મિત્રો, ટકાવારી યાદ નહીં તો ચાલશે, ફરીથી કહું છું. ઓકે, વેનેડિયમ સ્ટીલ જે છે એ ઉચ્ચ તણાવ ક્ષમતા ધરાવે છે, સ્થિતિસ્થાપકતા સારી ધરાવે છે, એની તન્યતા પણ કેવી છે? સારી છે. ચોથું છે મેંગેનીઝ સ્ટીલ. મેંગેનીઝનું પ્રમાણ છે એક પોઈન્ટ છ થી એક પોઈન્ટ નવ ટકા, કાર્બનનું પ્રમાણ છે પોઈન્ટ ચારથી પોઈન્ટ પાંચ ટકા. મેંગેનીઝ સ્ટીલ જે છે એ એના પર ચુંબકની અસર થતી નથી. કેમ? કારણ કે આપણે જે મિશ્ર ધાતુ ઉમેરી છે મેંગેનીઝ, એના પર ચુંબકની અસર થતી નથી, એટલે એના લીધે મેંગેનીઝ સ્ટીલ પર પણ ચુંબકની અસર થતી નથી. એ હાર્ડનેસ વધારે ધરાવે છે અને એને વાળી શકાય નહીં, એને ફોલ્ડ ના કરી શકો તમે.
પાંચમું છે સ્ટેનલેસ સ્ટીલ. મિત્રો, આ તો તમે વ્યવહાર વ્યવહારમાં પણ સાંભળતા હશો, કારણ કે તમારા ઘરમાં જે વાસણ આવે છે ને, સ્ટેનલેસ સ્ટીલના આવે છે, એસએસ કહેવામાં આવે છે એની શોર્ટ. તો સ્ટેનલેસ સ્ટીલ પ્રમાણ, તો કાર્બનનું પ્રમાણ પોઈન્ટ બે થી નેવું પોઈન્ટ છ ટકા આવી શકે, ક્રોમિયમ બારથી અઢાર ટકા, નિકલ આઠ ટકા અને મોલિબ્ડેનમ બે ટકા. સ્ટેનલેસ સ્ટીલ જે છે એ ઉચ્ચ ખવાણ પ્રતિરોધક ક્ષમતા ધરાવે છે, મતલબ એના પર જલ્દી કાટ લાગતો નથી, ખવાતું નથી, સારી તન્યતા ધરાવે છે. એનો રખરખાવ ખર્ચ કેવો છે? એકદમ ઓછો. સાદી રીતે એક ઉદાહરણ આપું, તમારા ઘરમાં એક તાંબાની તપેલી હોય ને એક સ્ટીલની તપેલી હોય, તો બંનેને એક મહિના કે બે મહિના બહાર મૂકી રાખો તો પછી શું થશે? તમારે તાંબાની તપેલીને ઘસવા માટે વધારે સમય લાગશે અને સ્ટીલની તપેલી તો તરત તમે થોડો ગાભો ફેરવશો, પાણી નાખશો, તરત કેવું થઈ જશે? સાફ થઈ જશે. ઓકે, એટલે એના ઝડપથી તમે સાફ કરી શકો છો, એટલે ઓછો રખરખાવ ખર્ચ છે એનો. કાટ પ્રતિરોધક છે, ક્રાયોજેનિક ટફનેસ ધરાવે છે અને હાર્ડનેસ પણ કેવી છે? વધારે છે. એનો દેખાવ સારો છે અને કેવું હોય છે? એકદમ ચળકાટવાળું હોય છે. સિલિકોન સ્ટીલના નીચેના બધા શું છે એના ગુણધર્મો, સોરી સ્ટેનલેસ સ્ટીલના. હવે આગળ જોઈએ સિલિકોન સ્ટીલ. સિલિકોન સ્ટીલમાં મિશ્ર ધાતુ કઈ છે? સિલિકોન, ટકાવારી છે એની ચૌદ ટકા. હવે સિલિકોનની માત્રા એ અલગ અલગ રેન્જમાં આવી શકે છે, એ એના ઉપયોગના આધારે છે. જેમ કે સિલિકોનનું પ્રમાણ પોઈન્ટ પાંચથી એક ટકાની વચ્ચે હોય અને એની અંદર મેંગેનીઝ પોઈન્ટ સાતથી પોઈન્ટ પંચાણું ટકા હોય, તો એવું જે સ્ટીલ છે એ આપણા મકાનના બાંધકામ માટે અથવા જ્યાં પણ સિવિલ બાંધકામ થતું હોય ત્યાં વપરાય છે. બીજું કે જો સિલિકોનનું પ્રમાણ પોઈન્ટ પાંચથી એક ટકાની વચ્ચે હોય સિલિકોનમાં, તો એ ફક્ત ક્યાં વપરાય છે? ઇલેક્ટ્રિક મોટર, જનરેટર, ટ્રાન્સફોર્મરમાં જે અવાહક વાપરીએ છીએ એની અંદર વપરાય છે. અને સિલિકોનનું પ્રમાણ જો ચૌદ ટકા હોય તો એ ક્યાં વપરાય છે? તો કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં, એટલે કે રસાયણ ઉદ્યોગમાં એવું સિલિકોન સ્ટીલ વાપરવામાં આવે છે. તો એની માત્રાના આધારે એનો ઉપયોગ કેવો છે? અલગ અલગ છે. સાતમું છે કોબાલ્ટ સ્ટીલ. નામના આધારે ખ્યાલ છે કે એની અંદર મિશ્ર ધાતુ કેવી છે? કોબાલ્ટ. કેટલા ટકા? પાંચથી પાંત્રીસ ટકાની વચ્ચે. આ સ્ટીલ ઉચ્ચ તણાવ ક્ષમતા ધરાવે છે અને મજબૂતાઈ પણ ધરાવે છે. ખાસ કે કયા સ્ટીલમાંથી કાયમી ચુંબક બનાવવામાં આવે છે? તો ખાસ યાદ રાખજો, કોબાલ્ટ સ્ટીલમાંથી. કોબાલ્ટ એ ચુંબકીય ગુણ ધરાવે છે, એના લીધે એની અંદરથી તમે કાયમી ચુંબક બનાવી શકો છો.
હવે જોઈએ મિત્રો, આયર્ન એટલે ગુજરાતીમાં કે લોખંડ અને સ્ટીલ ગુજરાતીમાં કે ઇસ્પાત, બંને વચ્ચે મુખ્યત્વે શું તફાવત છે એ જોઈ લઈએ. પેલું લોખંડમાં બંધારણમાં શું છે? મુખ્ય તત્વ કયું છે? લોખંડ, શુદ્ધ તત્વ. એની સિવાય અમુક અશુદ્ધિ હશે, પણ લોખંડ સિવાય બીજી કોઈ ધાતુ એની અંદર હશે નહીં. જ્યારે સ્ટીલ, તો સ્ટીલમાં તમને ખબર છે કે લોખંડ અને કાર્બનનું મિશ્રણ હોય છે. એના સિવાય પણ એલોય સ્ટીલ હોય તો એલોય સ્ટીલમાં લોખંડ કાર્બન સિવાય પણ અન્ય ધાતુ એની અંદર ઉમેરવામાં આવે છે, એ જરૂરિયાત પ્રમાણે, જે અગાઉ શીખી ગયા. એટલે કે આયર્ન એટલે લોખંડમાં માત્ર લોખંડ, જ્યારે સ્ટીલમાં લોખંડ અને કાર્બનનું મિશ્રણ અથવા એની સિવાય અન્ય ધાતુ પણ એની અંદર ઉમેરી રહી શકે છે. પ્રકાર જોઈએ તો pig iron, cast iron, wrought iron અને સ્ટીલ. મિત્રો, એક વસ્તુ યાદ રાખો, સ્ટીલ એ એક પ્રકારનું લોખંડ જ કહેવાય. લોખંડનો જ એક પ્રકાર છે સ્ટીલ. અને સ્ટીલના કયા કયા પ્રકાર પડે છે? એલોય સ્ટીલ અને નોન એલોય સ્ટીલ. લોખંડ જે છે એમાં ઓક્સિડેશન થવાના લીધે કાટ લાગે છે એની ઉપર અને એની સપાટી લીસી રહેતી નથી, થોડી કેવી બની જાય છે? વૃક્ષ બની જાય છે. જ્યારે સ્ટીલમાં એ કાટ પ્રતિરોધક ગુણ ધરાવે છે, એટલે એના પર જલ્દી કાટ લાગતો નથી, એટલે એની સપાટી હંમેશા લીસી અને એકદમ ચળકાટવાળી હોય છે. કુદરતમાં લોખંડ એ મુક્ત સ્વરૂપે ઉપલબ્ધ છે. તમે સ્ટીલ સ્ટીલની ક્યારે ખાણ ના હોય, તમને યાદ હોય તો ખાણ કોની હોય? લોખંડની ખાણ હોય, એની અંદરથી લોખંડ નીકળતું હોય અશુદ્ધ સ્વરૂપે, પછી એને શુદ્ધ કરવામાં આવે. પણ સ્ટીલ ક્યારે ખાણમાંથી ના નીકળે, એ કુદરતમાં મુક્ત રીતે મુક્ત સ્વરૂપે ઉપલબ્ધ નથી. લોખંડ પર વિવિધ પ્રક્રિયા કરી એની અંદર અમુક ધાતુ ઉમેરીને સ્ટીલ બનાવવામાં આવે છે.